સવારે નાઈ ધોઈને હાલી નીકળ્યા. બોલો ને, અરે બોલો ને, બોલો ને.
ભારતીય જનતા પાર્ટી બંગડી પહેરી લ્યો. માણસ નથી, આ વાત છે, મહિલા વિરોધી છે. બંગડી પહેરી લ્યો.
અમે ચીમકી પણ ચીમકી સમજો, ચીમકી અને જે પણ સમજો, પણ અમે કહીએ છીએ બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈ પણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ, અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લઈએ. જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો, અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ.
સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલનો વિરોધ કરવા કરેલી ટિપ્પણી અને મહિલા કોર્પોરેટર માટે હંસાબેન ભરતભાઈ પરમારના નામની કોમેન્ટ કરવામાં આવી. આ મુદ્દે પાલિકાના સામાન્ય સભામાં ભારે હોબાળો થયો, પરંતુ ત્યારબાદ મામલો શાંત પડ્યો. જોકે આ ટિપ્પણીના પડઘા સુરત પાલિકાની મુખ્ય કચેરીના દરવાજે પડ્યા. ગાર્ડન સમિતિ દ્વારા વિવિધ ગાર્ડનના રાઉન્ડ રાખવામાં આવ્યા હતા. ગાર્ડન સમિતિમાં ભાજપના કોર્પોરેટર બ્રજેશ ઉનડકટ હતા અને તેઓએ મહિલા વિરુદ્ધ કોમેન્ટ કરી મહિલાઓનું અપમાન કર્યું હતું. એવા આક્ષેપ સાથે પાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને અન્ય મહિલા કોર્પોરેટરે તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને બંગડી આપવાનો પ્રયાસ કર્યો.
ભારતીય જનતા પાર્ટી બંગડી પહેરી લ્યો. માણસ નથી, આ વાત છે, મહિલા વિરોધી છે. બંગડી પહેરી લ્યો.
પાલિકાની મુખ્ય કચેરીના દરવાજે આ તમામ મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. આ મુદ્દે પાલિકા સિક્યુરિટી સ્ટાફ વચ્ચે પડ્યો અને માંડ માંડ મામલો થાળે પાડ્યો.
હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો, કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની મોરચા મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા બ્રજેશભાઈ ઉનડકટ અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો. કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જ્યારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે, કોર્પોરેટર છે, જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે, લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જ્યારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી, મહિલાઓના અમારા જે નગરસેવક બહેનો જ્યારે ઊભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે, ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી આપી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને, ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી, ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે.
કે આમ આદમી પાર્ટીની બહેનો, અમારી મહિલા કોર્પોરેટરો જે નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કહી જ ના શકીએ, કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બહેનો વિશે ટિપ્પણીઓ કરે છે. એમાં બ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા, આ બંનેના નામ અમે ન્યૂઝપેપરની અંદર પણ સાંભળેલા છે. અમારી આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક જે બોલવા એમના મુદ્દા ઊભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એમના ચાળા પણ પાડે છે. આ કેટલું યોગ્ય છે? અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો, આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય. તમે વિચાર કરો કે આટલી હલકી માનસિકતા વાળા ને નગરસેવક બનાવીને આપણે અંદર મૂકશું તો આપણે અહીંયા કેટલા મહિલા, સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે. આપણે એક વિચારવા જેવી વસ્તુ છે કે જ્યારે આ નગરસેવકોને આ લોકો આટલી હલકી માનસિકતાથી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ જાય છે ત્યાં સુધીની એની ધ્યાન રાખતા હોય તો તમે વિચારી શકો છો કે આમ આમ આદમી પાર્ટીના મહિલા બહેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે કે.
સામાન્ય સભામાં વિપક્ષના મહિલા કોર્પોરેટરો પોતાના વિસ્તારની સમસ્યા ઉઠાવતા હોય છે ત્યારે કમેન્ટ પાસ કરવામાં આવતી હોય છે. ગત સભામાં ભાજપના સભ્યોએ હંસાબેન ભરતભાઈ પરમાર જેવી ટિપ્પણીઓ કરી હતી. આ મુદ્દે વિવાદ ગરમાયો હતો અને ત્યારે વિપક્ષી મહિલા કોર્પોરેટરે આપના મહિલા મોરચા સાથે પાલિકામાં પ્લે કાર્ડ દર્શાવી ભારે વિરોધ કર્યો હતો, તેમજ મહિલાઓનું અપમાન બંધ કરો તેવા નારા પણ લગાવ્યા હતા. આ સાથે બ્રજેશ ઉનડકટ હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. અત્યારે સોશિયલ મીડિયા પર આ વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.